Amreli જિલ્લાના ઢુંઢિયા પીપળિયા વૃદ્ધ ખેડૂત દંપતીના મોતનો મામલો. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પહોંચ્યા ઢુંઢિયા પીપળિયા. મૃતકના પરિજનોને ગોપાલભાઈ ઇટાલિયાએ આપી સાંત્વના. વડિયા તપાસ પોલીસ અધિકારીઓને મળીને ગ્રામજનોની હાજરીમાં ચર્ચાઓ કરતા ગોપાલભાઈ ઇટાલિયા. તપાસમાં કચાશ ન રહે અને આરોપી વહેલી તકે પકડાય તે અંગે જરૂરી ચર્ચાઓ ગોપાલભાઈ ઇટાલિયાએ કરી. ગોપાલભાઈ ઇટાલિયાએ સ્થાનિકો સાથે ચર્ચાઓ વિચારણા કરી વિગતો જાણી. ઢુંઢિયા પીપળિયામાં થયેલ હત્યા એ સરકારી તંત્રની હત્યા છે, કાયદો વ્યવસ્થાની હત્યા છે. વર્ષો પહેલા યુપી બિહારમાં થતું તે હવે ઘર આંગણે થાય છે, તે બહુ ગંભીર બાબત છે. ગ્રામજનો આક્રોશમાં છે, ભયમાં છે. એક ઘરે ઘટના ઘટી, કાલે બીજા ઘરે ઘટના ઘટે તેનો ભય ગ્રામજનોમાં છે. પોલીસને વિનંતી કરીએ છીએ કે આવા આરોપીને પકડાઈ જાય ને એની પાછળ કોઈ પોલીસ અધિકારી, નેતાઓ છે કે માથાભારે છે કે કેમ તેની તપાસ થાય તેવું ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા કહેવાયું.
આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામના ફિંગર લઈએ છીએ, ઓનલાઈન લઈએ છીએ, મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ. એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બને છે. એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે. હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે? તો એ આખું પુરાવાના વિષય ઉપર આવી ગયું. અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે. પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને. આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર, બરાબર.
લઈએ છીએ.
તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જ્યારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો.
અગાઉ એવી રીતે અગાઉ જે તમે કીધું એવી રીતે અગાઉના જે બીજા ગયા વર્ષે 2024માં એક અમારે ઘરફોડ ચોરી થઈ.
નહીં તો મેચ કર્યા? એમઓબીમાં બધો ડેટા હોય છે.
એ જ કહું છું કે 2024માં આપણે અમારે ઘરફોડ ચોરી થઈ હતી, ત્યાંથી આવી રીતે ફિંગરપ્રિન્ટ લીધા હતા.
હા,
જ્યારે આરોપી મળ્યા તે આરોપી સાથે ફિંગર મેચ થયા હતા તે સમયે. એટલે
મારું એ કહેવાનું છે કે અહીંયા જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાતના ફિંગરપ્રિન્ટના ડેટાબેઝ જ્યારે આપણે મેચ કરીએ તો ગમે એ જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે. જરૂરી નથી ઘરફોડના અમરેલી જિલ્લાના ઘરફોડના લિસ્ટ હારે જ મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીંયા આવી ગયો હોય. અમરેલીનો ઘરફોડનો ડેટા છે, ગુજરાતનો ડેટા છે, તમામ પ્રકાર. અને જરૂરી થોડું છે ઘરફોડ કરતો એને જ ઘરફોડ કરે છે. હવે સાદી ચોરીવાળાએ આ વખતે નવો રસ્તો લીધો એવું બને. તો આખા ગુજરાતના ડેટાબેઝ સાથે ફિંગરપ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોઈક મળી આવે, ના મળી આવે તો પાછો તપાસનો વિષય છે.
તમારા ફિંગરપ્રિન્ટ એક્સપર્ટે જે તમે જે વાત કરી એ ફિંગરપ્રિન્ટ મોકલી આપ્યા છે. 24 કલાક જેવું થયું છે. વધી વધીને એકાદ દિવસમાં જે કંઈ પરિણામ હશે, મેં નેગેટિવ કે પોઝિટિવ મેચ થયા કે નથી થયા એ આવી જશે.
એ સિવાય આપણે ટેકનોલોજીકલ સર્વેલન્સ કરી અને આપણે બધું એસડીઆર ને સીડીઆર ને કોલ લોકેશન ને એ જોતા હોઈએ છીએ. વેચીને વહી જાય છે, કોઈને પોલીસની બીક નથી. શું કામ? આપણે બોલતા જ નથી. આપણો આત્મા મરી ગયો છે, આપણો આત્મા જાગતો નથી. હવે આપણે ખાલી હરતું ફરતું હાડ પિંજર વધ્યા છે. આપણી અંદરનો માણા ક્યાં? કેમ કે એક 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 મરેલો માણા પડ્યો અને પાટું મારો ને તો હલે નહીં. જીવતા માણસને પાટું મારો તો હામો થાય, વડકા કરે. જો આપણો આત્મા મરી ન ગયો હોય તો આપણને દુઃખ લાગવું જોઈએ, આઘાત લાગવો જોઈએ. દરેક ઘટનાની અંદર આપણને અંદરથી બળતરા થવી જોઈએ, આ તો ખોટું છે. પણ આપણો આત્મા મરી ગયો પછી આપણને શું ફરક પડે? રોડ તૂટી ગયો, નાળું તૂટી ગયું, ખૂન થઈ ગયું, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, દીકરીઓની છેડતી થાય, જે થાય, આપણો જ આત્મા મરી ગયો પછી આપણને કાંઈ ફરક નહીં પડે. હું તમને નાનો છોકરો છું, તમારા બધા કરતા મારી ઉંમર બહુ નાની છે, અનુભવ નાનો છે, સમજણ મારી બહુ નાની છે, પણ હું તમને હાથ જોડું છું કે આત્મા જગાડો. આ બહુ ખોટું થઈ રહ્યું છે. ખાલી આ એક ઘટનાની વાત નથી, કેટલી ઘટના છે તમે વિચારો. છાપું ખોલો, ચારો તરફ લોહી નીતરતું છાપું આવે છે આપણા હાથમાં. છાપામાં આમ પડતું ન હોય લોહી, પણ દરેક સમાચાર અહીંયા બળાત્કાર થયો, અહીંયા ખૂન થઈ ગયો, અહીંયા ગળા ફાંસો ખાઈ લીધો, અહીંયા પાટા નીચે પડતું મૂક્યું, અહીંયા એક્સિડન્ટ કરીને મારી નાખ્યો. આખા છાપામાં આવા સમાચાર હોય છે કે નથી હોતા? ક્યાંય હારા સમાચાર ભાળ્યા કે કોઈ ખેડૂતના 10 લાખ રૂપિયાની થેલી ખોવાઈ ગઈ હતી અને પોલીસ વાળાને જડી પાછી આપી ગયો? હારા સમાચાર ક્યાંય નથી. છાપું ખોલો એટલે લોહી નીતરે છે અંદરથી. ગળાફાહો, બળાત્કાર, પ્રેમી પંખીડા, વ્યાજના ચક્રમાં ફસાયો, જમીન પડાવી લીધી, મામલતદાર ઓફિસ બહાર ધરણા કર્યા, તલાટીનો ઘેરાવો કર્યો, ખાડો ભરાતા લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. જાણે કે આપણે અહીંયા ધરણા કરવા જન્મ્યા હોય, આખા આપણે આખી જિંદગી ધરણા મળી જાય.
બહુ થાય, પકડાય તો એ પકડાય, પછી તો કાંઈ પાછળ તો કાંઈ થતું જ નથી.
આ.